ભાજપ અને હિન્દુત્વનો ગઢ ગણાતા તળ સુરતમાં ભારે જન આક્રોશ. લોકોમાં છાને ખૂણે ચાલતો ગણગણાટ ધીમે ધીમે જન આંદોલનનું સ્વરૂપ લેશે. સુરતના જે વિસ્તારમાં ભાજપનો અને હિન્દુત્વનો પાયો નખાયો ત્યાંની પ્રજા જ હિજરત કરવા મજબૂર બનશે. દાવત ટ્રસ્ટને ચાર ગલી ફાળવી આપવાના સરકારી નિર્ણય સામે સ્થાનિક પ્રજા, ખાસ કરીને રાણા સમાજમાં ઉકળતો ચરુ. ભાજપ માટે આ મુદ્દે એસિડ ટેસ્ટ બનવા જઈ રહ્યો છે. નમસ્કાર, હું છું જ્વલંત નાયક, આપ જોઈ રહ્યા છો SidhiKhabar.com. Bhagad, Navapura, Golwad, Inderpura, Gopipura, Kot Safil road વગેરે વિસ્તારો રાજકીય દ્રષ્ટિએ તળ સુરતના ઐતિહાસિક વિસ્તારો ગણાય. ઐતિહાસિક એટલા માટે કેમ કે આજે જેનો સૂર્ય આખા દેશમાં મધ્યાહને તપે છે એ ભારતીય જનતા પક્ષ જ્યારે શિશુઓ વયે હતો ત્યારે આ વિસ્તારને લાડ લડવામાં કોઈ કસર નથી છોડી. પણ આજકાલ અહીંની પ્રજા એટલે કે ભાજપના કોર વોટર્સમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. એની પાછળ જવાબદાર છે વ્હોરા સમાજની દાવત ટ્રસ્ટ નામક સંસ્થાને લાભાર્થે ચાર ગલી વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાનો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઠરાવ. સ્થાનિક લોકો દ્રઢપણે માને છે કે આ ઠરાવને પગલે આ વિસ્તારની ડેમોગ્રાફી પર મોટી અસર પડશે. બીજા શબ્દોમાં કહીએ તો આવનારા થોડા વર્ષોમાં રાણા સમાજ સહિત ખત્રી સમાજ અને બીજા હિન્દુઓએ પણ આ વિસ્તારમાંથી હિજરત કરવાનો વારો આવશે. મ્યુનિસિપલ કોર્પોરેશને કરેલા ઠરાવ મુજબ ચાર જેટલી ગલીઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવી હતી, જેથી અહીં વસતા હજારો લોકોએ હવે ઝાંપા બજાર કે સ્ટેશન રોડ જવા માટે લાંબો ચકરાવો મારીને જવું પડે છે. કોર્પોરેશને કયા ગણિતને ધ્યાનમાં રાખીને આ ઠરાવ કર્યો હશે એ સ્થાનિક પ્રજાને સમજાતું નથી. SidhiKhabar દ્વારા એ સમયે પણ સ્થાનિક લોકોની લાગણીનો પડઘો પાડતા એક્સક્લુઝિવ ન્યૂઝ આપવામાં આવ્યા હતા. આ પહેલી વાર નથી કે જ્યારે કોર્પોરેશન સમક્ષ આ રીતની ચાર ગલી કબજે કરવા માટેનો કોઈક મુદ્દો આવ્યો હોય. એવું કહેવાય છે કે ભૂતકાળમાં કાશીરામ રાણા કે રાજેશ દેસાઈથી માંડીને ઘણા નેતાઓ સમક્ષ આ મુદ્દો આવી ચૂક્યો છે, પણ એ નેતાઓએ એ વખતે આ મુદ્દે કોઈ પગલાં લીધા નહોતા અને દાવત ટ્રસ્ટને આ ચાર ગલીઓ ફાળવી નહોતી. પણ અત્યારે આ ઠરાવ પાસ થઈ ગયો. કોર્પોરેશનના આ ઠરાવ બાદ દાવત ટ્રસ્ટને તો જાણે ફાવતું જડી ગયું એમ ગલીને નાકે મોટા દરવાજા મૂકી દેવાયા અને સાથે જ બાઉન્સર્સ બેસાડી દેવાયા, જેથી સ્થાનિક લોકો માટે આ ગલી સદંતર બંધ થઈ ગઈ. બાદમાં ઉહાપો થયો, રાતોરાત લોખંડના ગેટ ખસેડી લેવાયા, પણ એટલી જ ઝડપે ગેટને બદલે બોલાટ ગોઠવી દેવામાં આવ્યા, એટલે પ્રજાને પડતી હાલાકી તો જેમની તેમ જ રહી. આ આખા ઘટનાક્રમના કારણે લોકોમાં એવી છાપ પડી રહી છે કે દાવત ટ્રસ્ટ આ ગલીઓ કાયમ માટે પોતાના કબજા હેઠળ કરી લેવાની ફિરાકમાં છે. પ્રશ્ન એ છે કે એક ધાર્મિક ટ્રસ્ટમાં આવડી હિંમત કોના પીઠબળ થકી આવી? રાણા સમાજ પાસે આખા ગુજરાતમાં એક જ વિધાનસભા બેઠક છે. જો ડેમોગ્રાફી બદલાશે તો આ બેઠક પણ સમાજ પાસેથી જતી રહેવાની પૂરી શક્યતા છે.
આ મુદ્દે હવે સ્થાનિક પ્રજામાં દિવસે દિવસે આક્રોશ વધતો જ જાય છે. રાણા સમાજના કેટલાક યુવા સદસ્યોએ SidhiKhabar સાથે આ મુદ્દે વાત કરી હતી.
અત્યારે અમારું તંત્ર પાસે એ જ માંગણી છે કે જે આજે ઠરાવ થયો તે પૂર્ણ રૂપે ગેરવ્યાજબી છે અને ફક્ત એક સમાજને લાભ પહોંચાડવાના અને બાકીના સુરતી સમાજને આ સદંતર નુકસાન પહોંચાડે એવો આ ઠરાવ છે. એ ઠરાવ પૂર્ણ રીતે રદ થવો જોઈએ અને બાકી જે દરેક રસ્તાઓ અત્યારે બંધ છે એ પૂર્ણ રીતે ખુલી જવા જોઈએ. કેમ કે વરસાદ પાણીમાં અને ચોમાસાના ઋતુમાં છે કે આ રસ્તો ખૂબ જ કામ લાગે છે અને આ રસ્તો આ જે સ્થાનિકોના લીધે ખૂબ ઉપયોગમાં આવે એવો રસ્તો છે, તે બંધ થવો નહીં જોઈએ અને એ રસ્તો કોઈ પણ દબાણ વગર ખુલ્લો રહેવો જોઈએ.
અગાઉ પણ અહીંયા ગેટ લગાવેલા જે આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે કાઢી નાખવામાં આવે છે, ત્યાર પછી પાછા બેલાડ લગાવવાનો પણ મુદ્દો ચગ્યો છે. તો ક્યાંક એવું નથી લાગતું કે એસએમસીને પણ ઓવરકમ કરવામાં આવી રહી છે?
એસએમસીને ઓવરકમ, મને ખબર છે ત્યાં સુધી એસએમસીએ જ લગાવેલા છે, પણ અગર જો એસએમસીએ પણ લગાવે તો પણ આ ખોટું છે. વાહન વ્યવહાર અહીંયાથી અટકવો જોઈએ નહીં અને આ જેટલા પણ બોલાર્ડ બેરિયર લગાવેલા તે પણ સદંતર રીતે ખોટા છે, એ પણ હટવા જોઈએ અને વાહન વ્યવહાર કોઈ પણ અડચણ રૂપે અહીંયા ચાલુ રહેવો જોઈએ. અમારી તંત્ર પાસે એ જ માંગણી છે.
અગાઉ પણ જ્યારે સપ્ટેમ્બર મહિનામાં જ્યારે આ ઠરાવ પસાર થયો એ વખતે મ્યુનિસિપાલિટીનું એવું કહેવું હતું કે છાપામાં સમાચાર તમે પણ બધાએ વાંચ્યા જ હશે કે આ જે ચાર ગલી બંધ થાય છે એની સામે તમને બીજો એક મોટો રસ્તો પેલી બાજુ સગરામપુરા બાજુ મળે છે, તો એનાથી તમને કંઈ ફાયદો નથી દેખાતો આમાં આખા મામલે?
પાલિકા પાસે ફક્ત આ એક રસ્તો નથી, બીજા ઘણા એવા રસ્તા છે કે જે રસ્તો કાઢીને એ જગ્યા સંપાદન કરીને પણ કરી શકે છે. એવું જરૂરી નથી કે આ ચાર ગલી આપીને જે જગ્યા મેળવી શકાય છે. આપણી પાલિકા જોવા જઈએ તો આખા દેશમાં સદ્ધર પાલિકાઓમાંથી એક છે, જેમના માથે એક મને એવું ખબર છે ત્યાં સુધી કોઈ દેવું નથી. આ પાલિકા પોતે પૈસા ખર્ચી શકે છે અને જમીનનું સંપાદન કરી શકે છે. એમાં ચાર ગલી આપવાનો કોઈ સેન્સ બનતો નથી કે આ ચાર ગલી બંધ થવાથી અહીંયા સ્થાનિકોને પણ એટલી તકલીફ પડશે, એ તંત્રએ વિચારવું જોઈએ.
તમારો આખરી તમારો એક નિર્ણય શું છે અને હવે પછીના તમારા પગલાં કેવા રહેશે આ મુદ્દે? તમે શું ઈચ્છો છો આ ઠરાવ બાબતે?
આ ઠરાવ બને એટલો જલ્દી અહીંયાથી હટવો જોઈએ. સભામાં નક્કી કરવું જોઈએ, સામાન્ય સભામાં નક્કી થવું જોઈએ કે આ ઠરાવ રદ કરવો જોઈએ. બાકી અમે આ ઠરાવ રદ કરવા સિવાય બીજો કોઈ અમે એનાથી નીચું કે એનાથી ઊંચું અમે કોઈ માંગણી કરતા નથી. ફક્ત ઠરાવ રદ થવો જોઈએ. અમને એનું ઉપર નીચે કંઈ ચાલશે નહીં. ઠરાવ અમે રદ જોઈએ જ છે. બાકી એના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. પાલિકા પાસે કોઈ રસ્તો જ નથી ને એના અમને જરૂર પડે તો આગામી સમયમાં હજુ અમે આના કરતાં વધારે વિરોધ સારી રીતે કરીશું, જેથી તમારા કાન સુધી વાત પહોંચે અમારી. એવું નથી કે ફક્ત એક સુરતી સમાજ કે રાણા સમાજ જ વાપરે છે, વ્હોરા સમાજ પણ વાપરે છે અને બીજા સમાજના ઘણા લોકો જે છે, આગળ ટ્રાફિક નડતું હોય તો આ એક થોડોક શોર્ટ રસ્તો છે, તેમાંથી પણ આવી જઈ શકે છે.
તમે આ મામલે ક્યાંક આધિકારિક રીતે રજૂઆત કરી છે? ક્યાંક આવેદનપત્ર આપ્યું હોય કમિશનરને કે મેયરને, કે એવું કંઈક રજૂઆતો થઈ છે, એવું કંઈક પ્રયાસ કર્યો છે તમે?
હાલ સુધી તો નથી કરી, પણ હવે જરૂર પડી છે, પણ હવે ભવિષ્યમાં જરૂર કરીશું.
આજે આખી સમસ્યા છે એ તો સપ્ટેમ્બર મહિનાથી છે, તો રાણા સમાજના જે તમે યુવાનો આટલા ભેગા થયા છો, તો ત્યારે કેમ નહોતા થયા અને અત્યારે કેમ?
આ સમસ્યા ખરેખર છે જ નહીં. આ પેટ ચોળીને સૂર ઊભું કરવામાં આવેલું છે. અમે રાણા સમાજના લોકો કે વ્હોરા સમાજના લોકો હંમેશા હળીમળીને રહ્યા છે, રહેતા આવ્યા છે. આ રસ્તા બાબતે પણ કોઈને કોઈ તકલીફ નથી. જ્યારે આ રસ્તા બાબતનો ઠરાવ થયો 29/9/2025ના રોજ, જ્યારે સામાન્ય સભામાં ઠરાવ થયો, એ અરસા દરમિયાન માનનીય his Holiness Syedna સાહેબ સુરતમાં પધારેલા હતા. આખી દુનિયાથી વ્હોરા સમાજના લોકો સુરતમાં અને આપણા નવાપુરા વિસ્તારમાં આવેલા હતા. અને એ સમયે જો આપણે કોઈ પણ વિરોધ કે એમ કરીએ તો એ આપણા જે ભાઈચારા પર લાંછન લાગે એવી પરિસ્થિતિ. એ જ પછી પણ જે અન્ય રીતે દાવત પ્રોપર્ટી ટ્રસ્ટના જે નુમાઇંદાઓ છે એમને એક યા બીજી રીતે આપણે જાણકારી આપેલી છે કે ભાઈ, આવી રીતે ના કરાય, આપણે કાયમ આ રસ્તો ખુલ્લો રહ્યો છે. હા, આપણે માનીએ છીએ કે આ ધરોહર છે, સૈયદના સાહેબ પ્રત્યે માન પણ ખરું, પણ આ રસ્તો બંધ કરી દેવો અને એને પ્રાઇવેટ પ્રોપર્ટીની જેમ એનો ઉપયોગ કરવો, બ્યુટિફિકેશન પૂરતું બરોબર છે. જ્યારે જે સુરત મહાનગરપાલિકાએ બ્યુટિફિકેશન કરવાની તમને સત્તા આપેલી ત્યારે તમે જાતે અહીંયા બધા છોડ વાવેલા, આખા રોડને આપણે બ્યુટિફિકેશન કરેલું, ખૂબ સરસ વાત. પણ જ્યારે આપણે રસ્તો બંધ કરી દેવાની વાત આવે છે ત્યારે આપણે કોઈ બી રીતે આ બરાબર ના કહેવાય. એટલે રસ્તો તો આપણે ખુલ્લો જ રાખવો પડશે અને આ ઠરાવને સંપૂર્ણ રીતે ખારીજ કરવો પડશે. ટુ વ્હીલર જઈ શકે એવી વ્યવસ્થા કરવી પડશે. કેમ અહીંયાથી અમારા જે આ રાણા સમાજના લોકો છે એ લોકોને જો ઝાંપા બજારમાં કોઈ કામ અર્થે જવું હોય, અમે સવારે 8થી રાત્રે 10 સુધી કામ કરવાવાળી પ્રજા, એટલે કામમાં વચ્ચેના સમયમાં 2, 5, 10 મિનિટમાં ઝાપેથી કંઈ લાવવા મૂકવાનું, બજાર, આ તે બધી વ્યવસ્થા જોવાની હોય તો એના માટે અમને આ રસ્તો ખૂબ જ ઉપયોગી નીવડે છે. એટલા માટે આ રસ્તો ખુલ્લો જ રહેવો જોઈએ. હા, પ્રસંગોપાત તમે જે અહીંયા બંધ કરો છો એના માટે અમને કોઈ વાંધો નથી ને હોવો પણ ના જોઈએ. આભાર.
તમારી જે આ રજૂઆત હતી દાવત ટ્રસ્ટ તરફથી, એનો પ્રત્યુત્તર કેવો આવ્યો?
દાવત ટ્રસ્ટ, દાવત પ્રોપર્ટી ટ્રસ્ટ છે એ અત્યારે મને લાગે છે મડમાં છે, એ કોઈક નશામાં હોય એવું લાગે છે. એ અત્યારે મને લાગે છે કે સૈયદના સાહેબને પણ ના ગમે અગર આ રસ્તો બંધ થઈ જાય તો, એટલે એમની મરજીની પણ ઉપર જઈને દાવત પ્રોપર્ટી ટ્રસ્ટ કામ કરતું હોય અત્યારે મને અત્યારે તો એવું લાગી રહ્યું છે.
તો આ આપણી સાથે રાણા સમાજના યુવાનો છે અને એ લોકો અત્યારે ટસના મસ્ત થવાના મૂડમાં નથી. એમને જે પૂર્વવત સ્થિતિ હતી એ જ ફરી પાછી જોઈએ છે. તો હવે સરકારી તંત્ર નિર્ણય કરવાનો છે કે આ પરિસ્થિતિનો ઉકેલ આવશે કે પછી આમાંથી કોઈક નવું આંદોલન નીપજશે. એક મુદ્દો એ પણ છે કે દાયકાઓથી અહીં હિન્દુ મુસ્લિમ પ્રજાઓ સૌહાર્દપૂર્ણ રીતે રહેતી આવી છે. કોર્પોરેશનનો આવો એકાદ કાળો ઠરાવ અહીંની કોમી એકતામાં પલીતો તો નહીં ચાપે ને? આ મામલે હવે લોકો પણ લડી લેવાનું મન બનાવી રહ્યા છે. આગળ શું થશે એ તો હવે આવનારો સમય કહેશે, પણ લોકોનો આક્રોશ જોતા ભાજપ માટે આ મુદ્દો એસિડ ટેસ્ટ બની શકે છે. પ્રજાને અસર કરતા મુદ્દાઓની ચર્ચા અને એ અંગેના લેટેસ્ટ અપડેટ્સ માટે જોડાયેલા રહો SidhiKhabar.com સાથે. જો અમારી રજૂઆતમાં રસ હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કમેન્ટમાં આપનો પ્રતિભાવ અવશ્ય આપો.